2025 ચોમાસામાં el nino થશે કે lanino, ભારે વરસાદ પડશે કે ઓછો વરસાદ પડશે, કે 2024ની જેમ અતિશય ભારે વરસાદ પડશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, શું રહેશે પરિસ્થિતિ અને કેવા બતાવી રહ્યા છે લોંગના હવામાન ચાર્ટ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આજ ખાસ કરીને el nino અને lanino અંગેની સ્થિતિ આવનારા ચોમાસામાં કેવી રહેશે અને ફેબ્રુઆરી માસ દરમિયાનની સ્થિતિ મુજબ હાલ જોઈએ તો પ્રશાંત મહાસાગર એટલે કે પેસિફિક મહાસાગરમાં શું ચાલી રહ્યું છે. ખાસ કરીને હાલનું તાપમાન જોઈએ નીનો 3.4નું તો -0.5 ડિગ્રી સેલ્સિયસ જેટલું બતાવી રહ્યા છે. એમ કહી શકાય કે સામાન્ય કરતાં થોડું તાપમાન ઓછું છે, સામાન્ય અતિશય સામાન્ય la nina જેવી સ્થિતિ છે. જ્યારે આંકડાની વાત કરીએ તો લોંગના ફોરકાસ્ટ જોઈએ વિવિધ ઇન્ટરનેશનલ મોડલની એજન્સીઓ એટલે કે એના ફોરકાસ્ટ મુજબ જોઈએ તો માર્ચ અને એપ્રિલ દરમિયાન છે એ 0.2 ડિગ્રી જેટલું સેલ્સિયસ છે એ થવાનું છે. અને જ્યારે આપણા ચોમાસાના મહિનાની વાત કરીએ તો જૂન અને જુલાઈ દરમિયાન, જૂન દરમિયાન 0.3 સેલ્સિયસ અને જુલાઈ માસ દરમિયાન 0.5 સેલ્સિયસ જેટલું થવાનું છે. તો આ આંકડાની માયાજાળમાંથી બહાર નીકળી અને સરળતાથી સમજીએ તો la nino છે એ સૌરાષ્ટ્ર ગુજરાત સહિત પૂરા દેશ માટે સારામાં સારો વરસાદ છે એ લાનીનામાં પડતો હોય છે. જ્યારે વાત કરીએ આપણે અલનીનોની તો અલનીના દરમિયાન છે એ ભારત દેશમાં વરસાદ છે એ સામાન્ય કરતાં ઓછો પડતો હોય છે. પરંતુ હાલ એવું તારણ કાઢી શકાય વિવિધ ફોરકાસ્ટ મોડલ એજન્સીઓ દ્વારા કે આવનાર 2025 ચોમાસામાં એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર દરમિયાન છે એ ensoની સ્થિતિ જોવા મળી શકે છે, એટલે કે la nino પણ નહીં અને el nino પણ નહીં. હા, સ્વાભાવિક છે થોડા તાપમાનમાં છે એ વધારો થઈ શકે છે અથવા તો થોડો તાપમાનમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ મુખ્ય તારણ કાઢીએ તો હાલની સ્થિતિ મુજબ આગામી મહિનાઓમાં ચોમાસા દરમિયાન છે એ la nino પણ નહીં જોવા મળે અને el nino પણ નહીં જોવા મળે, એટલે કે ભારે વરસાદ પણ નહીં થાય અને ઓછો વરસાદ પણ નહીં થાય, તો સામાન્ય સ્થિતિ જોવા મળી શકે છે. એટલે કે એમ ગણાવી શકાય હાલની સ્થિતિએ કે આવનાર ચોમાસામાં છે એ ગુજરાત સહિત પૂરા દેશમાં છે એ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે.
પરંતુ ફક્ત આ એક માપદંડ છે લોંગના ફોરકાસ્ટ માટેનું, આવા ઘણા બધા માપદંડ છે. અને હા, આ ઉપરાંત એક મહત્ત્વની વાત કરીએ તો હજુ પણ આગામી મહિનાઓમાં એટલે કે એપ્રિલ અને મે મહિનામાં છે એ આ બાબતે વધુ છે એ ચિત્ર સ્પષ્ટ થશે કે શું રહી શકે છે સ્થિતિ ચોમાસા દરમિયાન la nino અને elninoની. જે બાબતે ફરીથી આપણે ચર્ચા વિમર્શ છે એ આગામી દિવસોમાં કરતા રહેશું. જય જવાન, જય કિસાન, જય દ્વારકા.